મિત્રો જે પણ પાર્ટી હારી જાય છે એ હલ્લો કરવા લાગે છે કે થઈ ગઈ છે છે મિત્રો પણ વધારે ભારતની અંદર અને એમનાથી કરોડો બેલેટ છે લાખો ઝાડ કપાય છે અને હજારો લોકો આ વોટો ને ગણવામાં લાગે છે અને આપણા ભારત જેવો દેશ જ્યાં હર થોડાક દિવસોમાં ચૂંટણી ઉભી રહી જાય છે તો એવામાં આ પ્રોસેસમાં ખૂબ જ મુશ્કેલ થાય છે તો આ વસ્તુને મિત્રો સોલ્વ કરવા માટે લાવવામાં આવી ઈવીએમ મશીન અને આને યુઝ કરવાના ટાઈમે પણ એવી વાતો સામે આવી કે હજી પણ આ કમ્પ્લીટ નથી આ શોર્ટ કમિંગ છે તો બે હજાર ચૌદની નેશનલ ચૂંટણીમાં ઈવીએમની સાથે વીવીએ પેડ ને પણ એડ કરી દેવામાં આવ્યું હવે મિત્રો આ વીવીએ પેડ શું હોય છે જો આપણે જ્યારે વીવીએ પેડ નો યુઝ નહોતા કરતા ત્યારે આપણે એક બટન દબાવતા હતા અને એક લાઈટ બળતી હતી અને આપણે એ વિશ્વાસ કરીને ચાલ્યા જતા હતા કે જેને પણ આપણે વોટ આપ્યું છે એને એ વોટ પહોંચી ગયું છે પણ વીવીએ પેડ ને એડ કરવાથી એવું થયું કે સેમ મશીનની બાજુમાં વીવીએ પેડ ને પણ રાખવામાં આવે છે જ્યારે તમે બટન દબાવો છો તો બાજુમાં વિવીએ પેડમાં તમને એક પરચી દેખાય છે અને એ પરચીમાં તમે જેને વોટ આપ્યો છે એનું નામ આવે છે ઈ પરચી તમે લઈને નથી જઈ શકતા ખાલી તમને દેખાડવા માટે હોય છે કે જુઓ ભાઈ જે પણ વ્યક્તિને ચાલી જાય છે તો આવી રીતે વીવીએ થી ડબલ વેરિફિકેશન થઈ જાય છે કે તમે બંને મશીનથી વોટ ને ગણી શકો છો અને એ ચેક કરી શકો છો કે એકદમ સેમ વોટ પડ્યા છે તો મિત્રો વીવીએ ના એડ થવાથી ટોટલ ત્રણ મશીનો થઈ ગઈ એક તો છે બેલેટ યુનિટ તમે જેને વોટ આપ્યો છે વોટ તમારો એને જ ગયો છે અને ત્રીજી છે કંટ્રોલ યુનિટ આ યુનિટ ત્યાંના ઓફિસરો પાસે હોય છે આની અંદર આખી મશીનનો પ્રોગ્રામિંગ અને ડેટા હોય છે જ્યારે કોઈ વ્યક્તિ વોટ આપવા માટે આવે છે તો ત્યાંથી ઓફિસર કંટ્રોલ યુનિટ નું બટન દબાવે છે ત્યારે તમારી સામે જે મશીન છે એમાં ગ્રીન લાઈટ બળે છે અને તમે વોટ આપી શકો છો આનો એ પણ ફાયદો છે મિત્રો કે વોટર મોકો જોઈને ઘણીવાર બટન દબાવીને પોતાના ફેવરિટ નેતાને એક સાથે દસ બાર વોટ ન આપી દે આ ત્રણેય મશીનો એક સાથે કનેક્ટેડ રહે છે વાયફાઈ અને ના તો કોઈ ફ્રિકવન્સી રિસિવર હોય છે જેનાથી કોઈ પણ દૂરથી આની અંદર કોઈ પણ પ્રકારની કોઈ છેડછાડ ન કરી શકે હવે આપણે વાત કરીએ કે આખી ચૂંટણીમાં શું પ્રોસેસ ફોલો થાય છે જુઓ મિત્રો ઈવીએમ મશીનનો આખો જ કંટ્રોલ ભારત ઇલેક્ટ્રોનિક પાસે રહે છે

ખૂબ જ જરૂરી હોય છે સ્ટ્રોંગ રૂમમાં ચોવીસ કલાક રેગ્યુલર લાઈવ રેકોર્ડિંગ ચાલુ રહે છે અને આ લાઈવ રેકોર્ડિંગને કોઈ પણ પોલિટિકલ પાર્ટી આવીને ગમે ત્યારે ચેક કરી શકે છે હવે મિત્રો આના પછી વાત જોવામાં આવે છે ચૂંટણીની તારીખની જેમ ચૂંટણીની તારીખ નજીક આવે છે અને ડિસ્ટ્રિક્ટના સ્ટ્રોંગ રૂમમાંથી બહાર કાઢી અને અલગ અલગ બીજા સ્ટ્રોંગ રૂમમાં મોકલી દેવામાં આવે છે જ્યાં જ્યાં વોટિંગ થવાની હોય છે અને જ્યારે એ મશીન પહોંચી જાય છે તો સેમ પ્રોસેસ જે પહેલાના સ્ટ્રોંગ રૂમમાં કરવામાં કરવામાં આવી હતી સેમ પ્રોસેસ બીજા સ્ટ્રોંગ રૂમમાં પણ આવે છે બધાની હાજરીમાં જેમ કે મિત્રો ડેલીમાં સાત જગ્યાઓ છે તો પહેલા તો ડેલીના રૂમમાં આ મશીન આવશે અને પછી અલગ અલગ સાત જગ્યાના સ્ટ્રોંગ રૂમમાં આ મશીન આવશે હવે અહીંયાથી મિત્રો આને પોલિંગ સ્ટેશન ઉપર પહોંચાડવાનું હોય છે પોલિંગ સ્ટેશન

વોટ આપવા માટે જવાનું છે જો તમારા નામ ઉપર કોઈ બીજો વ્યક્તિ પહેલા જ વોટ આપી આવશે તો તમારા નામ ઉપર પહેલાથી જ ટીક લાગેલું હશે તો આવા બધા કેસોમાં પણ તમે એમની મદદ લઈ શકો છો અને આની સાથે સાથે એ પોતાની પાર્ટીના વોટિંગમાં કોઈ નુકસાન ન થાય એનો પણ પૂરેપૂરો ધ્યાન રાખે છે જો જ્યારે મશીનનો સેટઅપ થઈ જાય છે તો વોટિંગ ચાલુ થયાથી પહેલાં એને એકવાર ટેસ્ટ કરવામાં આવે છે જેટલા પણ પોલિટિકલ પાર્ટીઓના મેમ્બર હોય છે એ બધાને બોલાવવામાં આવે છે અને કેન્ડિડેટના નામની સામે પોલિટિકલ પાર્ટીઓના લોકો અને ઓફિસરો સહેમતી બનાવીને અપ્રુવલ આપે છે ત્યારે બધાના સાઇન થાય છે અને એના પછી જે છે વોટિંગની પ્રક્રિયાને ચાલુ કરવામાં આવે છે હવે મિત્રો જે લોકો આનો અક્રો કરે છે એ લોકો એમ કહી રહ્યા છે કે તમે ટેસ્ટ તો એક થી બે હજાર નો કરો છો પણ મશીનમાં એવી પ્રોગ્રામિંગ કરવામાં આવી છે કે એક લાખ વોટ પડી જશે ત્યાં સુધી તો કાંઈ નહીં થાય પણ જ્યારે એક લાખ વોટ પડી જશે એના પછી બધા જ વોટો એક જ પાર્ટીને હાલ્યા જશે જુઓ મિત્રો આવું કરવા માટે પહેલી વસ્તુ તો એ છે કે જે પણ પાર્ટી આવું કરી રહી છે એ આ પ્રોસેસની વચ્ચે આવીને લાઈવ કેમેરા સિક્યોરિટી રૂમ પછી ટેમ્પરરી સિક્યોરિટી સિસ્ટમ બધાને ક્રેક કરી અને આ મશીનને ચોરીને લઈ જાય અને પછી મશીનની પ્રોગ્રામિંગ બદલી અને પાછી રાખી દે અને એમાં પણ કેટલી મશીન ચોરી કરશો અને એમાં પછી કેવી રીતે ખબર પડશે કે તમે જે મશીનને ક્રેક કરી છે કે એ મશીન તમારા ખાતામાં જ જશે જો મિત્રો એવું ત્યારે જ બની શકે છે કે જો જેણે આ મશીનને બનાવી છે એ મશીનને બનાવતી વખતે જ બધી પ્રોગ્રામિંગ સેટ કરીને રાખી હોય પણ આ કેસમાં પણ મિત્રો રેન્ડમ મશીન ઉપાડી અને એક લાખથી ઉપરની વોટિંગ કરીને ચેક કરી લેવામાં આવ્યું છે રેન્ડમ મશીનથી બીજી વસ્તુ કે જેણે આ મશીન બનાવી છે એ વ્યક્તિને ખબર હોવી જોઈએ કે જે પાર્ટીના નામ ઉપર એને બધા વોટ ટ્રાન્સફર કરવાના છે એ પાર્ટીના અલોટેડ મશીન સિરિયલ નંબર શું છે સિરિયલ નંબર કાઢવું ખૂબ જ મુશ્કેલ હોય છે કારણ કે એ બધાના પછી છેલ્લે જનરેટ કરવામાં આવે છે અહીંયા બીજી પણ એક વસ્તુ કહેવામાં આવે છે કે અહીંયાથી તમે એક બટન દબાવશો તો સામેવાળી પાર્ટીને બે વોટ મિત્રો બેલેટ યુનિટ છે એમાંથી તમે એક વાર બટન દબાવશો અને વીવીએ પેડમાં બે વાર વોટ આવશે તો બંનેની જે કાઉન્ટિંગ છે એ મિસમેચ થશે અને વોટિંગ ત્યાં ને ત્યાં રદ થઈ જશે એક વસ્તુ આમાં એમ પણ કહેવામાં આવે છે કે જ્યારે વોટિંગ પતી જાય છે જ્યારે બધા વોટ થઈ જાય છે તો એના પછી વોટને વધારવામાં આવે છે તો જ્યારે વોટિંગ પૂરી થઈ જાય છે તો પોલિંગ બૂથનો જે ઇન્ચાર્જ હોય છે એ બધી પોલિટિકલ પાર્ટીઓના લોકોની વચ્ચે મશીનને સીલ કરે છે અને બધી જ પોલિટિકલ પાર્ટીઓના ખાસ માણસો એને ચેક કરે છે કે આ બરોબર રીતે સીલ થઈ છે કે નથી થઈ બીજી ખાસ વસ્તુ કે બધા પોલિટિકલ મેમ્બરો નોટ કરે છે કે કઈ મશીન ઉપર કેટલા વોટ પડ્યા છે માની લો કે કોઈ મશીન ઉપર એક હજાર વોટ પડ્યા છે તો ત્યાં નોટ કરવામાં આવશે કે આ નંબરની મશીન ઉપર આટલા વોટ પડ્યા છે અને વેરીફાય કર્યા પછી બધા મેમ્બર સાઇન કરે છે અને જેટલા પણ ચૂંટણીમાં કેન્ડિડેટ ઊભા હોય છે એ બધાની પાસે આ લિસ્ટને મોકલવામાં આવે છે જે ઈ બૂથનો સ્પેશિયલ ઓફિસર હોય છે જ્યારે મશીનના સ્ટાર્ટ બટનને દબાવે છે ત્યારે વોટિંગ ચાલુ થાય છે અને એ ઓફિસર મિત્રો એ ટાઈમને નોટ કરી લે છે સેમ વસ્તુ જ્યારે વોટિંગ કમ્પ્લીટ થઈ જાય છે તો ક્લોઝ બટન દબાવવામાં આવે છે અને એ બટન એ ટાઈમને પણ નોટ કરવામાં આવે છે કારણ કે આ ટાઈમ પછી જો કોઈ મશીનથી છેડછાડ કરે તો ટાઈમથી ખબર પડી જાય અને એ બધા લોકો એ બધી પોલિટિકલ પાર્ટીઓના લોકો જે ત્યાં હાજર રહે છે એ બધા ઓકે કરે છે તો એમની નજરની સામે જ એમની વચ્ચે જ મશીનને સીલ કરવામાં આવે છે એના પછી મિત્રો એક યુનિક પરચી હોય છે જે પોલિટિકલ પાર્ટીઓના મેમ્બર્સને આપવામાં આવે છે અને એક પરચી ઇલેક્શન ઓફિસર પોતે રાખે છે હવે આ મશીન ત્યારે જ ખુલશે જ્યારે બંને પાર્ટીઓનો કોડ હશે એક સાથે જેમ કે પહેલાં બૂથ કેપ્ચરિંગ થતી હતી હવે આમાં એના કોઈ ચાન્સ જ નથી કોઈ એને લૂંટી જ નથી શકતો કારણ કે એના માટે એકદમ યુઝલેસ છે એના પછી પૂરી સિક્યોરિટીની સાથે ફરી એકવાર આને રૂમમાં લાવવામાં આવે છે બિલકુલ એવી જ રીતે જેવી રીતે કે સ્ટ્રોંગ રૂમમાંથી લઈ જવામાં આવ્યો હતો અને બધાની હાજરીમાં આને લોક કરી દેવામાં આવે છે ચોવીસ કલાકના લાઈવ કેમેરા ચાલે છે અને એની લાઈવ ફૂટેજ એન ટીવીમાં ચોવીસ કલાક ચાલે છે જેને બધી જ પોલિટિકલ પાર્ટીઓના ખાસ માણસો મોનિટર કરે છે હવે જે તારીખે કાઉન્ટિંગ થવાની હોય છે વોટની કાઉન્ટિંગ ત્યારે બધી જ પોલિટિકલ પાર્ટીઓના માણસો અને ઇલેક્શનના ઓફિસરોની સામે સ્ટ્રોંગ રૂમના દરવાજાને અનલોક કરવામાં આવે છે અને હરેક મશીનની સીલને ચેક કરવામાં આવે છે જો એક પણ મશીનની સીલ ખરાબ હોય છે તો પ્રોસેસ ત્યાં જ રોકી દેવામાં આવે છે જ્યારે બધા હાજર લોકો મશીન ખોલવા માટે મંજૂરી આપે છે ત્યારે જ મશીનને ખોલવામાં આવે છે અને મશીન ખોલ્યા પછી મશીન આઈડીના ટોટલ વોટને મેચ કરવામાં આવે છે જે લિસ્ટ આપવામાં આવી હતી એની સાથે અને એના પછી પાર્ટીઓની મંજૂરી પછી કાઉન્ટિંગ સ્ટાર્ટ થાય છે પ્રિસાઇડિંગ ઓફિસર મશીનનો બટન દબાવી અને રિઝલ્ટ આપે છે અને જે પણ રિઝલ્ટ આવે છે એને રેન્ડમ વીવીએ પેડ મશીન સાથે મેચ કરવામાં આવે છે માની લો કે ઈવીએમ માં એમ દેખાડી રહ્યો છે કે બીજેપી ને 100 વોટ મળ્યા છે અને કોંગ્રેસને ને 90 વોટ મળ્યા છે તો વીવીએ પેડ મશીન માં પણ મિત્રો એટલા જ નંબર દેખાડવા જોઈએ આ બધું ખૂબ જ રેન્ડમલી ચેક કરવામાં આવે છે જેમ જેમ કેલ્ક્યુલેશન થતું રહે છે તેમ તેમ મીડિયા વાળા લાઈવ અપડેટ આપતા રહે છે કે આ આટલા વોટોથી આગળ ચાલી રહ્યા છે અને આ આટલા વોટોથી પાછળ ચાલી રહ્યા છે અને પછી છેલ્લે લાસ્ટમાં રિઝલ્ટ થાય છે હવે જો પાર્ટી હારી જાય છે એ હલો કરવા લાગે છે કે મશીન હેક થઈ ગઈ છે ઈવીએમ મશીન હેક થઈ ગઈ છે અને એ જ સેમ પાર્ટી જ્યાં જીતી રહી છે ત્યાં એકદમ ઈ ચૂપ રહે છે હજી સુધી મિત્રો કોઈ પણ એવી પાર્ટી નથી ભારત દેશમાં જેને ક્યારેક ને ક્યારેક ઈવીએમ મશીનને ક્રિટિસાઈઝ ન કર્યું હોય અને હજી સુધી કોઈ એવી પણ પાર્ટી નથી કે જેને જીત્યા પછી ઈવીએમ મશીન ઉપર આંગળી ચીંધી હોય છે. ईवीएम મશીન ને લઈને ઘણા લોકો એમ કહે છે કે આ હેક થઈ ગઈ છે. તમે ઘણી ડિબેટ ડિબેટો જોઈ હશે, ઘણા સ્ટેટમેન્ટ વાંચ્યા હશે, વિડિયો જોયા હશે. પણ મિત્રો હું એ કેસ ને ડિસ્કસ કરીશ જે આ દેશમાં સૌથી વધારે ડિસ્કસ થયો છે. જ્યારે એક પાર્ટીના એક મેમ્બરે ડેલી అసెంబ్લીમાં મશીન લગાડી અને આખા દેશની સાથે ડેમો આપ્યો કે આવી રીતે ઈવીએમ મશીન ને હેક કરી શકાય છે. પણ જુઓ મિત્રો આ જે ડેમો આપવામાં આવ્યો હતો એ ઓરિજિનલ મશીન ઉપર ડેમો નોતો આપવામાં આવ્યો. આ એની કોપી ઉપર ડેમો આપવામાં આવ્યો હતો હું જો તમારાથી કહું કે એચડીએફસી અને ની જે ઇન્ટરનેટ બેન્કિંગ છે એ હેક થઈ શકે છે એ એકદમ બેકાર છે અને બીજા દિવસે હું મારી બનાવેલી કોઈ વેબસાઇટને હેક કરીને દેખાણું તો એનાથી કંઈ સાબિત નથી થતું એચડીએફસી અને આઈસીઆઈસીની ઇન્ટરનેટ બેન્કિંગ ખરાબ છે જો મને સાબિત કરવું છે તો હું એચડીએફસી અને આઈસીઆઈસીની ઇન્ટરનેટ બેન્કિંગને હેક કરીને દેખાડીશ તો લોકો વધારે વિશ્વાસ કરશે પણ મિત્રો કારણ કે આ ખૂબ જ મોટા લેવલ ઉપર થયું હતું અને આખા દેશે જોયું હતું તો ઇલેક્શન કમિશને મિત્રો સત્તર જૂન બે હજાર અને સત્તરના રોજ હરેક પોલિટિકલ પાર્ટીઓને ચેલેન્જ કર્યું કે જો લોકો કહી રહ્યા છે કે આ હેક થઈ શકે છે તો એ દુનિયાના કોઈ પણ એક્સપર્ટને લઈને આવે અને આ ઓરિજિનલ મશીનને હેક કરીને દેખાડે મિત્રો કોઈ એક પણ પાર્ટી ન ગઈ અને પાર્ટીઓ ન ગઈ એના પાછળ પણ એક રીઝન હતો કારણ કે જો કોઈ પાર્ટી જાય અને પછી હેક ન કરી શકે તો એની ખૂબ જ બદનામી થાય એની છબી ખરાબ થાય એ પાર્ટીનો ઘણા વર્ષો સુધી મજાક ઉડે અને એના વોટો ઉપર પણ મોટા પાયે અસર થાય થોડાક લોકો એવા પણ તર્ક આપે છે કે જો બહારની કન્ટ્રીઓ જો બહારના દેશો આને યુઝ નથી કરી રહ્યા આને રિજેક્ટ કરી રહ્યા છીએ તો આપણે

એવી સિસ્ટમ હોવી જોઈએ જેનાથી લોકોને ખબર પડે કે એમણે જે વોટ આપ્યો છે એ આગળ કેવી રીતે ગયો છે એ કોને ગયો છે જો મિત્રો સુપ્રીમ કોર્ટથી ઉપર આ દેશમાં કોઈ પણ નથી અને ઘણી બધી પોલિટિકલ પાર્ટીઓએ સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ દાખલ કરી હતી આના વિરોધમાં સુપ્રીમ કોર્ટે પણ આને રિજેક્ટ કરી નાખ્યો અને ઉલટો ઈવીએમ મશીનના વખાણ કર્યા એમેઝોન ઉપર આના ચીપ આના સર્કિટ અવેલેબલ છે કોઈ પણ આને ઉપાડીને આનો પ્રોટોટાઇપ બનાવી નાખે છે અને વિડીયો બનાવીને નાખી દે છે કે જુઓ ભાઈ હેક થઈ ગઈ જુઓ મિત્રો જેટલી પણ થ્યોરી હોય છે એ લોકોને ઘણું વધારે અટ્રેક્ટ કરે છે પણ વગર કોઈ ફેક્ટ ના એને એના ઉપર વિશ્વાસ કરવું એક ખૂબ જ નુકસાનકારક વાત છે હવે ફરીવાર ચૂંટણીઓ આવશે ફરી રિઝલ્ટ જાહેર થશે અને ફરીવાર આ ચાલુ થઈ જશે હમણાં પણ થોડાક સમય પહેલા આજ થયું ને હારવા વાળા તમને સમજાવવાની કોશિશ કરશે કે ભાઈ ઈવીએમ ના લીધે હારી ગયા છે પણ મિત્રો તમને તમારા મનમાં ત્યાર સુધી ડાઉટ નથી આવવા દેવાનો જ્યાં સુધી કોઈ લોજિક અથવા તો કોઈ પ્રૂફ ન હોય જે પણ વ્યક્તિ તમને કહી રહ્યો છે કે ઈવીએમ મશીન હેક થઈ શકે છે તો તમે એને ખાલી એટલું જ કહેજો કે ભાઈ ચાલો ઇલેક્શન કમિશનમાં ચાલો અને આ મશીનને હેક કરીને દેખાડો બધાની સામે આને હેક કરીને દેખાડો અને આખા દેશના હીરો બની જાઓ જો કોઈ કહી રહ્યો છે કે ઈવીએમ હેક થઈ શકે છે અને જો કોઈ કહી રહ્યો છે કે ઈવીએમ હેક થવાના કોઈ ચાન્સ જ નથી તો આ બંને કેસોમાં મિત્રો તમે સવાલ કરો અને જવાબ ગોતવાની કોશિશ કરો કોઈ પણ વસ્તુને માની લેવાથી પેલા